કુતિયાણા શહેરના ભાગ્યોદય પાર્કમાં પાણીના નિકાલને લઈને રહીશો નારાજગી વ્યક્ત કરી રહ્યા છે અને જે રીતે પોરબંદર જિલ્લા કલેક્ટરે કામ કર્યું તે જ પ્રમાણે જૂની ગટર યોજના ચાલુ કરવા માંગ સાથે આવેદનપત્ર પાઠવાયું છે. કુતિયાણા શહેરમાં જાણે એક પછી એક મુશ્કેલીઓ વધી રહી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જ્યાં જ્યાં પાણીનો નિકાલ હતો ત્યાં ત્યાં દબાણો કરી દુકાનો ખડકી દેવામાં આવી છે. અત્યારે હવે પાણીનો કોઈ જાતનો નિકાલ નથી રહ્યો, જેના હિસાબે ત્યાંનું મોટા ભાગનું પાણી દેવડા નાકા, વાડી વિસ્તાર અને પોરબંદર રોડ સહિતના વિવિધ વિસ્તારોનો પાણીનો નિકાલ ન હોવાને કારણે નગરપાલિકા દ્વારા આ પાણી ભાગ્યોદય વિસ્તારમાંથી પસાર કરવાનું ચાલુ કર્યું હોવાના આક્ષેપ થયા છે અને તેને લઈ અને સ્થાનિકોએ આજે નગરપાલિકા ચીફ ઓફિસર અને ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આજરોજ અમે ભાગ્યોદય પાર્ક સોસાયટીના રહીશો પ્રાંત ઓફિસરશ્રી અને કુતિયાણા ચીફ ઓફિસરશ્રીને જે દર વર્ષે અમારે છેલ્લા 5-7 વર્ષ ત્યાં આખા ગામનું પાણી અને ગામના પાણીનો કદડો ચોમાસામાં અમારી સોસાયટીમાંથી નીકળે છે, એ સોસાયટીના બે જગ્યાએ જે મુખ્ય નિકાસ છે એ બંધ કરી અને બંધ કરવાના કારણે પાણીની નિકાસ બધી આ બાજુ ડાયવર્ટ થઈ ગઈ છે ભાગ્યોદય પાર્ક સોસાયટીમાં. તો આ પ્રશ્નના નિકાલ માટે અમે આજે પ્રાંત ઓફિસરશ્રી અને સીઓ કુતિયાણાને એક આવેદનપત્ર આપેલ છે. કુતિયાણામાં ભાગ્યોદય પાર્ક સોસાયટી ગામમાં સૌથી સારી અને મોડેલ સોસાયટી છે. ત્યાં મોટાભાગના કર્મચારીઓ અને વેપારી વર્ગ રહે છે અને કુતિયાણાની સૌથી મોંઘી સોસાયટી છે. તો છેલ્લા 5 વર્ષ ત્યાં આ કોઈ કુદરતી આફત નથી, માણસોને સર્જેલી આફતના કારણે આખા ગામનો કદડો વારંવાર સોસાયટીમાં જાય છે અને અનેક વખત અમે તંત્રને રજૂઆત કરી છે. અને બીજું, સરકારમાં બેઠેલા લોકોને એ પણ રજૂઆત કરવાની છે કે સોસાયટીમાં તમામ હિન્દુઓ જ રહે છે, કોઈ એક ખોરડું મુસલમાનનું નથી. એટલે જ્યારે જ્યારે જરૂર હોય ત્યારે તમે હિન્દુઓ તરીકે બધાને બ્રજતા હોય તો આજે આ મોટી એક સમસ્યા છે, સ્ત્રીઓની સમસ્યા છે, બાળકોની સમસ્યા છે. તો આ બાબતે તંત્ર વહેલી તકે નિરાકરણ કરે, નહીંતર આગામી સમયમાં અમારે આંદોલન, ઉપવાસ જેવું આંદોલન કરવાની ફરજ પડશે.
અમે ભાગ્યોદય સોસાયટીમાં 5 વર્ષથી આ પ્રશ્ન છે. ગયા સાલ મામલતદારને બધાને અરજી આપેલી, પણ છતાં હજી કોઈ નિવારણ આવેલ નથી. તો વહેલી તકે નિવારણ લઈ આવવા વિનંતી.
રાજાશાહી વખતથી પાણીના નિકાલની અનેક ગટરો છે, પરંતુ તેના પર રાજકીય આગેવાનોએ પોતાના રોટલા શેકવા માટે દુકાનો ખડકી દીધી હોવાના આક્ષેપ થયા છે. Nagesh Parmar, Gujarat news, Kutiyana.